ધાનેરામાં હિતરક્ષક સમિતિ દ્વારા જન આક્રોશ મહાસભાને લઈ રિક્ષાઓ ઉપર પોસ્ટર લગાવાયા. ધાનેરામાં હિતરક્ષક સમિતિ દ્વારા જન આક્રોશ મહાસભાને લઈ રિક્ષા ઉપર પોસ્ટર લગાવાયા. આવતીકાલે હજારોની સંખ્યામાં લોકો ઉપસ્થિત રહે તે માટે અનેક પ્રકારથી પ્રચાર કરવામાં આવી રહ્યો છે. ધાનેરામાં યોજાનાર જન આક્રોશ કાર્યક્રમમાં અનેક કલાકારો પણ ઉપસ્થિત રહેશે. જન આક્રોશ મહાસભા યોજાશે.
જય માતાજી મિત્રો, હું છું આપનો સિંગર જીગર ઠાકોર ને મિત્રો, હું આવી રહ્યો છું આવતીકાલે ધાનેરા તાલુકાની સર્વ સમાજના સમર્થનોમાં ધાનેરા તાલુકાનો બનાસકાંઠા જિલ્લામાં સમાવેશ રહે તે માટે આયોજિત જન આક્રોશ મહાસભામાં હું આવી રહ્યો છું. આપ સૌ પધારો. મારા ઠાકોર સમાજને ખાસ વિનંતી, આપ સૌ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહો. તો ચાલો, આવતીકાલે મંગળવારે મામા બાપજી મંદિર સામે સવારે અગિયાર કલાકે ધાનેરા. જય માતાજી.
નમસ્કાર, ધાનેરાની સર્વે સમાજને અઢારે આલમને મારા હિતેશ વિલેચાના જય માતાજીને રામ રામ. તો મિત્રો, હું કાલે આવી રહ્યો છું ધાનેરા તાલુકાની સર્વે સમાજને અઢારે આલમના સમર્થનમાં, ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લાના સમર્થનમાં. તો ધાનેરા તાલુકાની સર્વે પ્રજાને બનાસકાંઠા જિલ્લામાં સમાવેશ રહે તે માટે આવતીકાલે જન આક્રોશ સભામાં આવી રહ્યો છું. તો મારા દરેક ચાહક મિત્રોને ખાસ નમ્ર વિનંતી કે મોટી સંખ્યામાં આવે. મારા અઢારે આલમ, મારી સર્વે સમાજ બહુ મોટી પહોળી સંખ્યામાં ત્યાં આવે મામાજી બાપજીના મંદિરે સવારે અગિયાર કલાકે. જય માતાજી, જય ચામુંડ, જય ભારત.